પીએમની મુલાકાત દરમિયાન બંદોબસ્તમાં રહેલ હોમગાર્ડ જવાનને હાર્ટ એટેક આવતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત સમયે બંદોબસ્તમાં રહેલા હોમગાર્ડ જવાન નીતેશ જારિયાનું હાર્ટ એટેકથી મૃત્યુ નીપજ્યું હતું. હોમગાર્ડ નીતેશ જારિયાને દોઢ વર્ષનો પુત્ર પણ છે. નીતેશ લક્ષ્મીપુરા પોલીસ મથકમાં ફરજ બજાવતો હતો. ફરજ દરમિયાન વડાપ્રધાનના બંદોબસ્તમાં કિશનવાડી વિસ્તારમાં ફરજ બજાવી રહેલા હોમગાર્ડ જવાન નીતેશ જારિયાનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. ઘટનાના પગલે પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે આક્રંદ કર્યું હતું. ફરજ દરમિયાન નીતેશને ગભરામણ થતાં તે ઢળી પડ્યો હતો, જેથી તેને એસએસજી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. ફરજ પરના તબીબે મૃત ઘોષિત કર્યો હતો. બનાવને લઈને પરિવારજનો તથા સહકર્મીઓ એસએસજી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે બે મહિલાઓને પણ કાર્યક્રમ દરમિયાન બેભાન થતાં એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી.
પછી જાણ કરીને પછી કહીશ કોણ કોણ શું થયું છે, બરાબર? અમને કોઈ મારો બ્રધર, નાનો ભાઈ છે,
પણ કોણ થાય તમારા? એટલે કે કયા ફરજમાં હતા અત્યારે એવું?
એ અત્યારે હોમગાર્ડમાં હતા, ઓન ડ્યુટી એ થઈ ગયું છે અમને.
તો શેના કાર્યક્રમમાં ફરજમાં હતા?
એ એવું તો મને ખબર નથી, એકચ્યુઅલી જોબ પર હતો, પણ અત્યારે અમને હું બધી પૂરી તપાસ કરાવું છું કોણ જોડે હતું અને કોણ કોણ હતું. એ નીતેશ જારિયા.
શું નામ છે એમનું? શું થયું? હાર્ટ એટેક આવ્યો છે?
આ એવું આ ડૉક્ટરે કીધું છે કે એટલું ગભરામણ એવું થઈ ગયું હતું.
ક્યાં ફરજ ક્યાં બજાવે છે?
આ હોમગાર્ડમાં છે, પોલીસ સ્ટેશનમાં તો કોઈ બી પોઈન્ટ પર મૂકી દે આ લોકો.
કયા પોલીસ સ્ટેશનમાં?
આમ લક્ષ્મીપુરા લાગે એ કિશનવાડી હતા એવું કહે છે આ લોકો.
અત્યારે હાલ કયા પોઈન્ટ ઉપર હતા?
કિશનવાડીથી આ લોકો નજીક હોસ્પિટલમાં નહીં લઈ ગયા, પણ અહીંયા અહીંયા એસએસજી લાવવાનું અમને બેટર લાગ્યું, ત્યાં નજીકમાં નહીં લઈ ગયા.
મોડું થયું, મોડું થયું છે.
મોડું થયું ને સાહેબ, કિશનવાડીથી હતા એ બંદોબસ્તમાં, કિશનવાડીથી એસએસજીમાં લાવ્યા, પણ કોઈ નજીકના હોસ્પિટલમાં ના લઈ ગયા, બરાબર છે.
નરેન્દ્ર મોદીના બંદોબસ્તમાં હતા.
આ પૂરી હું જાણ કરાવીશ પછી તમને પર્સનલી બોલાવીશ, બરાબર? એવું હશે તો.
શેનો બંદોબસ્ત હતો એવું ખબર પડે?
આ કંઈક MODI સાહેબ કંઈક આવવાના હતા, હા, એટલા માટે.
નરેન્દ્ર MODI સાહેબ આવવાના હતા, એમનો બંદોબસ્ત
તમે બે ભાઈ છો?
હા, અમે બે ભાઈઓ છે,
હતો.
એમના મેરેજ થયેલા છે?
મેરેજ થયેલા છે ને, નાનો છોકરો બી છે જો,
મેરેજ થયેલા છે, એક બચ્ચું છે નાનું.
કેટલા વર્ષનો છે?
એ દોઢ બે વર્ષનો છે.
શું નામ છે એમનું?
એનું પ્રી આમનું નામ નીતેશ જારિયા છે અને છોકરાનું નામ અથર્વ છે.
નીતેશ અરવિંદભાઈ જારિયા.
તમારું નામ શું છે?
મારું નિલેશ જારિયા છે, હું એનો ભાઈ છું.